નકલી સરકારી કચેરીઓ બાદ હવે બોગસ જન સુવિધા કેન્દ્રનો પર્દાફાશ થયો. સુરતના કાપોદ્રામાં કિરણ ચોક વિસ્તારમાં નકલી જન સુવિધા કેન્દ્ર ચાલુ થતાની સાથે જ પ્રશાસનને આ અંગે બાતમી મળી, ત્યારબાદ પોલીસને સાથે રાખી નાયબ મામલતદારે દરોડા પાડ્યા. સ્થળ પરથી આધાર કાર્ડ, વેરા બિલ, જન્મનો દાખલો અને સત્યાવીસથી વધારે ફાઇલો મળી આવી. તપાસમાં ખુલાસો થયો કે આ બોગસ કાંડ ભગવતી કન્સલ્ટન્સીના નામે છેલ્લા દોઢ વર્ષથી ચાલતું હતું. પોલીસે હાલમાં બોગસ ડોક્યુમેન્ટ સાથે નિકુંજ દુધાત નામના આરોપીને ઝડપી પાડ્યો છે. તો અત્યાર સુધીમાં કેટલા નકલી દસ્તાવેજો બન્યા છે તે અંગે તપાસ શરૂ કરાઈ છે.
શહેરમાં નકલીનો વેપલો સતત વધી રહ્યો છે, ત્યારે હવે નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપી પાડવામાં આવ્યું છે. કાપોદ્રા પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, જેમાં નકલી સરકારી કચેરીની બૂમ વચ્ચે નકલી સુવિધા કેન્દ્ર પણ પકડાયું છે. ત્યારે એ બાબતની ફરિયાદ મળતાની સાથે જ પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા. નકલી અધિકારીઓ અને નકલી કચેરીઓની બૂમ વચ્ચે કાપોદ્રામાં ભગવતી કૃપા સોસાયટીમાં નકલી જન સુવિધા કેન્દ્ર છે એનો ભાંડો ફોડી નાખવામાં આવ્યો છે. નાયબ મામલતદાર અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. તેમાં આધાર કાર્ડ, વીજ બિલ, જન્મનો દાખલો નકલી બનાવવામાં આવતો હોવાની જે ફાઇલ છે એ મળી આવી હતી અને સાથોસાથ પીડીએફ ઉપરાંત એક નકલી વેરા બિલ પણ મળી આવ્યું હતું. ત્યારે આ બાબતને લઈને સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. પૂણા મામલતદાર રોશનીબેન પટેલે બુધવારે આ પ્રમાણે જ્યારે ફરિયાદ મળી હતી ત્યારે તે બાબતને લઈને પ્લાનિંગ કરવામાં આવ્યું હતું રેડ કરવાની, અને રેડ કરીને આ પ્રમાણે જનસેવા કેન્દ્રને બદલે જનસુવિધા કેન્દ્ર નામ આપીને ગવર્મેન્ટની મંજૂરી વિના આ જે સેન્ટર છે ધમધમતું હોવાનું સામે આવ્યું હતું અને નકલી આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર અને લાઇટ બિલ સહિતની તમામ જે દસ્તાવેજો છે એ બનાવી આપવામાં આવતા હતા. ડોક્યુમેન્ટ બનાવી આપી સંચાલક નિકુંજ દુધાત છે તેઓ તગડી ફી વસૂલતા હોવાની પણ વાત સામે આવી હતી. ત્યારે અહીં દરોડા પાડવામાં આવ્યા હતા. સાથે સાથે લેપટોપ અને કોમ્પ્યુટરમાંથી સત્યાવીસ જેટલી ફાઇલો પણ મળી આવી છે. આ ઉપરાંત કોરા બર્થ સર્ટિફિકેટ, આધાર કાર્ડ, વીજ કંપનીના ફોર્મેટ પણ મળી આવ્યા છે. ત્યારે આ વ્યક્તિના નામે બનાવેલ નકલી વેરા બિલ સાથે તમામ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કરવામાં આવ્યા છે. જનસેવા કેન્દ્ર સરકારી પરમિશનથી ઊભું કરાય છે, પરંતુ આ કેન્દ્ર છે એ પરમિશન વગર ઊભું કરી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેમાં જે બનાવટી દસ્તાવેજો છે એ બનાવવામાં આવતા હતા. જોકે આ બાબતને લઈને અત્યારે હાલ કાપોદ્રા પોલીસે સંચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.